પોતાને ગીર સોમનાથ જિલ્લાની અંદર સોઇલ ટેસ્ટિંગ લેબ છે, તો સોઇલ કઈ રીતના લેવી એ પણ હું તમને સમજાવી, બરાબર? સોઇલ ટેસ્ટિંગ રિપોર્ટ માટે તો ભાઈ એવડા રિપોર્ટના ભાઈ કમેન્ટ આવીને કે ઓહો, હું થાકી ગયો. અત્યારે તમે મારા હાથમાં જે જોઈ રહ્યા છો ને એને ઓગર કહેવામાં આવે છે. જમીનમાંથી સેમ્પલ કલેક્ટ કરવા માટે લગભગ આ લેબની અંદર જે આપણે સેમ્પલ આવે ને ખેડૂના, એ ટૂંકમાં જબલામાં આવતા એ આપણે ટ્રેની અંદર નાખીએ છીએ. આ બધા કેમિકલ છે ને એ એક પછી એક એમાં રિએક્ટ કરવામાં આવે છે. આ રિપોર્ટ આવ્યા પછી જો આવી રીતના આવશે રિપોર્ટ. આ રિપોર્ટ છે ને આખો ગુજરાતીમાં આવશે. તું તો હમણાં ઉઝરી ઉઝરી થઈ ગઈ, હું લગાડે?
કોઈ નથી લગાડતી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જગત બધા લોકો મજામાં જશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને ભાઈ લગ્ન ગાળાની સિઝન આવી ગઈ ને આજે સાંજે આપણે નોતરું છે, મતલબ કે હાગમટે જમવા જવાનું. તો હાગમટે જમવા જવાનું છે એટલે હું જાય આ બધી થોડુંક જવાનું હોય. હે રમીમાં, જય દ્વારકાધીશ સોલંકી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. કેમ તમારી એકને જ છે ખરસ ખાવા જવાનું, મારે નથી?
તું તો હમણાં ઉઝરી ઉઝરી થઈ ગઈ, હું લગાડે?
કોઈ નથી લગાડતી.
ખરેખર ધોરી ધોરી થઈ ગઈ હે?
હું પાર્લરમાં ગઈ હતી.
પાર્લરમાં ગઈ હતી ને.
પાર્લરમાં ગઈ હતી હે?
હં
વાહ રે વાહ. હું કે બાકી તો તમારા જીવન શાંતિ ના રાણી.
હો, અમારા જીવની શાંતિ. તમે એમ કહો કે મારી એકને જ ખરસ ખાવા જવાનું છે, એટલે તમારી એકને જ કેમ જવાનું છે? અમારે આવવાનું નથી?
ક્યાં આવું તારે?
અમારે લાડવા ખાવા આવવાનું.
અરે ભાઈ નાનો છે તારે નો ખવાય.
ના ના, ભાઈ નાનો નથી, હવે મોટો થઈ ગયો ભાઈ. હવે ભાઈને દુનિયામાં ભાઈને કાઢો.
કઈ વાંધો નહીં, ખાય નહીં. જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. સવાર સવાર સારું એકદમ સદાય સુખી રહ્યો.
સારું ને? તો વાંધો નહીં, આશીર્વાદ આપી ગયા. કેમ છે પથુભાઈ તમારે? તમને શું કે સારું ને?
એ મારી દીકરીનો દીકરો છે. તારો દીકરો હું તો આ દીકરીનો દીકરો છે.
જય દ્વારકાધીશો બેનો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. જો મેં નાનું પાટિયું બનાવ્યું.
આ બેને છે ને આખો દિવસ આવા કંઈક ને કંઈક નાટકો ચાલુ જ રહેતા હોય છે. તો ચાલો આમને હું મૂકતા હું અને હું જતા હું ઓફિસે.
હમ નીકળો મૂકી આવો. હા, જઈ આવો.
કંઈ કામકાજ નથી ને?
નહીં, ના તો ઓફિસે કઈ કામ નથી, વેરાવળ કામ.
તો ભાઈ મારે છે ને જવાનું છે અત્યારે બે બેનનું સ્કૂલે મૂકવાને, મારે જવું ઓફિસે, કારણ કે મારા રિપોર્ટ છે એટલે. અને હા, શું મને યાદ આવ્યું કે ઇન્સ્ટાગ્રામમાં મેં વિડીયો મૂક્યો હતો સોઇલ ટેસ્ટિંગ રિપોર્ટ માટે. તો ભાઈ એવડા રિપોર્ટના ભાઈ કમેન્ટ આવીને કે ઓહો, હું થાકી ગયો. એટલા માટે થઈને જ હું નહોતો યાર એ કહેતો, કારણ કે મને ખબર છે કે હું કહી લે તમારે બધાને રિપોર્ટ કરાવવાના જ છે. તો હવે હું છે ને ટૂંકમાં સેમ્પલિંગ કઈ રીતના લેવું, રિપોર્ટ કઈ રીતના થાય છે, ખાતરોની ભલામણ કઈ રીતના થાય છે ને એ બધું ટૂંકમાં હું તમને કહી, બરાબર? તો આજે હું તમને છે ને થોડુંક ઘણું કંઈક મતલબ એની ઝલક બતાવવા માંગી. તો ચાલો પહેલાં હું છે ને છોકરાઓને સ્કૂલે મૂકતા હું ઓફિસે જાઉં ને પછી તમને બતાવું. રેડી? ઓફિસે પહોંચી ગયો છું ભાઈ. મારા જૂના સબસ્ક્રાઈબર છે એને ખ્યાલ જ હશે કે મારી ઓફિસ કહેવાની છે. અત્યારે લગી હું સોશિયલ મીડિયામાં બતાવતો તો હું કામ હું કરું, કારણ કે મારે પોતાને ગીર સોમનાથ જિલ્લાની અંદર સોઇલ ટેસ્ટિંગ લેબ છે. હવે હું સોશિયલ મીડિયામાં નાખી એટલે મને ખબર હતી કે મેં કાલે એક ઇન્સ્ટાગ્રામમાં વિડીયો નાખ્યો કે ભાઈ આપણે રિપોર્ટ કરવો તો કઈ રીતના કરવો, હું કરવું, તો હજારો કમેન્ટ આવી. હવે યાર એવડી કમેન્ટનો રિપ્લાય દેવાનો ટાઈમ નથી રહેતો, કારણ કે હું મારે ટૂંકમાં મારા ફાધર ગયા પછી કામમાં થોડો ઘણો વ્યસ્ત હોય છે, બરાબર ને? રિપોર્ટ એટલા બધા હોય છે ઓફિસે. હું તમને આડી બતાવીને તો તમને ખ્યાલ આવશે ખરેખર પરેશભાઈને કેટલું કામ હોય છે. ખાલી વિડીયો બનાવવું એ જ મારું કામ નથી, તો આખા દિવસમાં બે પાંચ મિનિટ, મતલબ કે બે પાંચ કલાકમાં થોડું ઘણું હું આખું શેડ્યુલ હોય એમાંથી બે બે પાંચ પાંચ મિનિટ કાઢી અને હું વિડીયો બનાવતો હોય. પણ મેન મારું કામ છે આ છે સોઇલ ટેસ્ટિંગ લેબનું. તો આજે હું તમને કહેવાનું છે કે સેમ્પલ કઈ રીતના લેવું, કારણ કે જો સોઇલ ટેસ્ટિંગ તમારે રિપોર્ટ કરાવવું હોય ને તો મેન છે સોઇલ રિપોર્ટ, મતલબ કે આપણે સોઇલ કલેક્ટ કરવી, બરાબર? તો સોઇલ કઈ રીતના લેવી એ પણ હું તમને સમજાવી, બરાબર? બીજા નંબરમાં કે અહીંયા લેબમાં આવે પછી અમે કઈ રીતના પ્રોસેસ કરીએ, અમે રિપોર્ટ કરીએ પછી ખાતરની કઈ રીતના ભલામણ હોય. બાકી ભાઈ માર્કેટમાં અટાણે ઘણું બધું હાલે છે, તમને લોકોને ખબર છે, મારે કંઈ કહેવાની જરૂર નથી. મને એવી ઘણી કંપનીઓ હતી પરેશભાઈ કે તમે રિપોર્ટ કરી અને ટૂંકમાં અમે કંઈ ખાતરની ભલામણ કરો તો અમે ટૂંકમાં તમને વિદેશની ટૂર આપશું ને લાખોના પેકેજ આપતા હતા. પણ મેં એ લોકોને કીધું ભાઈ તમે અહીં મારી ઓફિસે આવ્યા છો, ચા પાણી પી લ્યો ને તમે જઈ શકો છો, બરાબર? તો અત્યારે મેન આપણે વાત કરશું કે ભાઈ રિપોર્ટ માટે સેમ્પલ કઈ રીતના લેવું, તો હું તમને થોડી ઘણી માહિતી આપી એના માટે. અત્યારે તમે મારા હાથમાં જે જોઈ રહ્યા છો ને એને ઓગર કહેવામાં આવે છે, જમીનમાંથી સેમ્પલ કલેક્ટ કરવા માટે. લગભગ આ એક ફૂટનું હોય છે. હવે તમે આને આવી રીતના રાખી અને આવી રીતના ગોલ ગોલ ફેરવો એટલે આ જમીનની અંદર ઊંડે જતું રહેશે અને અંદરની માટી કલેક્ટ કરીને લેતા આવે છે, બરાબર? પણ બધા મારે તો આ હોય નહીં, તો તમારે શું કરવાનું, માટી કઈ રીતના લેવી ને એના માટેનું ભાઈ તમારે જમીન છે તો એને એક વેસ્ટ સેન્ટરમાંથી માટી લેવાની છે. ચારેય ખૂણા છે એનાથી પચીસ ત્રીસ ફૂટ અંદર આવી જવાનું છે. બધામાંથી જો બાગાયત હોય તો એક ફૂટ અને બાકી અન્ય ક્રોપ માટે અડધો ફૂટથી પંદર સેન્ટીમીટર એટલું ઇનફ રહેશે, બરાબર? તમારે સેમ્પલ લેવા માટે અલગ અલગ જગ્યાએથી મતલબ વી શેપમાં, મતલબ આપણે જે વી હોય ને એક કોદારી જમણી બાજુથી મારવાની, એક ડાબી બાજુથી મારવાની, વી શેપમાં ટૂંકમાં તમારે ખાડો પાડી અને ધૂળ આખી સાફ કરી નાખવાની છે. માથેથી કંઈ માટી પડવી જોઈએ નહીં. સ્ટીલનો ચમચો લેવાનો છે, આપણે દાંતડી લઈને જેમ નેતતા હોય એ રીતના તમારે નીચેથી ઉપર લગી ખરપવાનું છે, એટલે ખૂબ એક માટી નીકળી જશે. એ ખૂબ એક માટી છે એ તમારે બકડીયામાં નાખી અને વેસ્ટ સેન્ટરમાંથી કાઢી એ રીતના ચારેય ખૂણાની મતલબ પચીસ પચીસ ફૂટ અંદર આવી જવાનું. ત્યાંથી એ રીતના કાઢી અને પાંચેય ખાડામાંથી પાંચ ખોબા ધૂળ કાઢી અને લેતા આવવાની અને અહીંયા આપણે લેબની અંદર લેતા આવવાની હોય છે. હવે લેબની અંદર આવ્યા પછી શું થાય ને એ હું તમને બતાવું. રજા સિવાય કોઈ અંદર આવવું નહીં, આ લખવાનું કારણ પણ કંઈક હશે, તમને બતાવી. આ આપણી લેબ છે મિત્રો. હવે લેબની અંદર જે આપણે સેમ્પલ આવે ને ખેડૂના, એ ટૂંકમાં જબલામાં આવતા એ આપણે ટ્રેની અંદર નાખીએ છીએ. ટ્રેની અંદર બધાના કોડ લખેલા હોય. હું તમને બતાવું, તમે એમ કહેશો કે પરેશભાઈ આમાંથી ખ્યાલ કેમ આવે કે આ રિપોર્ટ કોનો છે ને આ કોનો છે? તો એના માટે થઈને આપણે જો બધાની અંદર કોડ નાખેલા હોય છે, દેખાય છે. હવે એ કોડ મારા નોટબુકમાં લખેલા હોય છે કે આ કોડ આનો છે, આ કોડ આનો છે. આ રીતના સેમ્પલિંગ આવ્યા પછી આને છે ને તડકે નથી હુકવવાનું. તમે ભલે લીલી માટી હોય છે, આ ભેજવાળી માટી છે, તો આને અહીં રાખી દેવાની. હવે અહીંયા પંખા છે, બરાબર? ચોવીસ કલાક પંખો હાલશે એટલે માટી એકદમ સુકાઈ જશે. આની જેમ વ્યવસ્થિત થઈ જશે ને પછી આનો આપણે રિપોર્ટ કરશું, બરાબર? પછી આમાં અલગ અલગ આ તમે જોવો ને આ એટલા બધા કેમિકલ દેખાતા હશે તમને.
આ બધા કેમિકલ છે ને એ એક પછી એક એમાં રિએક્ટ કરવામાં આવે છે અને પછી આપણે છે ને આખું માટીનો રિપોર્ટ ત્રણ ચાર કલાક પછી એક સોઇલ ટેસ્ટિંગ રિપોર્ટ થાય છે કમ્પ્લીટ. એ કઈ રીતના થાય ને એ હું તમને બતાવું. તો તમે લોકોએ જોયું છે કે આપણે સેમ્પલ કઈ રીતના લેવું, સેમ્પલ વ્યવસ્થિત લેવાઈ ગયા પછી મેન વસ્તુ શું હોય, સેમ્પલ હોય. જો તમારે સેમ્પલ લેવામાં થોડુંક પાડાવડું થાય તો મતલબ કે બહુ મોટી તકલીફ થાય, મતલબ કે રિપોર્ટ જોઈએ એનો એક્યુરેટ ડેટા જોઈએ ના નીકળે. તો આપણે સેમ્પલ લેતા શીખી ગયા, પછી લેબમાં આવે પછી મારું કામ હોય, બરાબર, કઈ રીતના કરવું, હું છે હું નહીં, ટેકનિકલી મતલબ એ તમને થોડુંક ઉપરથી જશે, ખબર નહીં પડે, બરાબર. તો રિપોર્ટ થઈ જાય પછીથી ટૂંકમાં આવી રીતના અમે છે ને એનો આનો મતલબ એક સોફ્ટવેર આખું હોય કે ભાઈ અલભ્ય સ્વરૂપમાં કેટલું પડ્યું છે, લભ્ય સ્વરૂપમાં કેટલું આપવાનું છે, કયો પાક છે, કયો પાક વાવવાનો છે અને કયા પાકની અંદર કેટલું ફર્ટિલાઇઝર ખાતર આપણે આપવું. તો હવે પછી જો બીજી વાત તમને એક કરું, હવે આ રિપોર્ટ આવ્યા પછી જો આવી રીતના આવશે રિપોર્ટ. આ રિપોર્ટ છે ને આખો ગુજરાતીમાં આવશે, કારણ કે આપણા ગુજરાતના અહીંના જે ખેડૂત છે ને લોકલ, એને ખબર નથી હોતી ભાઈ ઇંગ્લિશમાં રિપોર્ટ હોય તો એને ખ્યાલ ના આવે. તો તમારા બધા લોકોને ધ્યાનમાં રાખીને મેં આખો રિપોર્ટ ગુજરાતીમાં લખ્યો છે. હવે આ જે રિપોર્ટ છે ને આખો ગુજરાતીમાં એ તમે જોઈ શકો. આ સાઈડ તમારું નામ હશે, અહીંયા આખા પેરામીટર હશે કે ભાઈ કેટલો તત્વો હોવો જોઈએ અને તમારા જમીનમાં અત્યારે કેટલા છે. એ થયા પછી ટૂંકમાં જો આ નારેડીનું છે તો અહીં ખાતરની ભલામણ છે કે ભાઈ કયું ખાતર કેટલું આપવું ને એ પણ મેં ઇઝીલી કે એક થર્ડ દીઠ વીઘા દીઠ નહીં, એક થર્ડ દીઠ કી નારળીમાં કેટલું ખાતર આપવું ને એ પણ મેં અહીં ટૂંકમાં આખું મતલબ વિસ્તારથી બધું બતાવેલું છે. તો આ રીતના રિપોર્ટ થતો હોય છે મિત્રો. જો તમારે કોઈને પણ રિપોર્ટ કરાવવો હોય તો તમને એડ્રેસ આપી દઉં, એના માટે તમારે ક્યાં આવવાનું રહેશે તો કે સુપાસી ચોકડી, Vavri road, Arjun college. Arjun college બધાએ જોઈ છે. સુપાસી ચોકડી, વાવરી રોડ, અર્જુન કોલેજ. અર્જુન કોલેજની બાજુમાં ટૂંકમાં માલદેવભાઈ બુક સ્ટોર છે, એ લાઇનમાં ટૂંકમાં પહેલેથી ત્રીજી દુકાન આપી છે ભૂમિ સોઇલ કેર લેબોરેટરી. ક્યાં તમારે આવી જવાનું, ક્યાં તમારો રિપોર્ટ થઈ જશે. અને હું કદાચ આડાહોડો કે સેમ્પલ લેવા ગયો હોય તો મારા બાજુમાં પશુનું બરાબર દવાખાનું, એ પણ આપણા મિત્ર જ છે.
દ્વારકાધીશ.
તો ટૂંકમાં તમારે અહીંયા આપી અને એને કહેવાનું કે ભાઈ પરેશભાઈને તમે ફોન કરી ગયો એટલે એ મને ફોન કરી દેશે. આવો તમારા સેમ્પલની અંદર તમારે કોન્ટેક્ટ નંબર નાખવો જરૂરી છે. રેડી? આશા રાખું છું કે બધી વસ્તુ તમને સમજાઈ ગઈ હશે. કંઈ પણ ન સમજાય તો મને કમેન્ટ કરીને કહેજો, હું તમને સમજાવી દઈશ વધારે ડિટેલમાં. વ્યવસ્થિત માવજત હોય ને મિત્રો, તો તમે ખાલી જો આ ચોમાસા પહેલાં નારળી છે, મતલબ ચારથી પાંચ મહિના થયા છે. તમે ખાલી એનો ગ્રોથ જો, બધી નારળીનો, એક નહીં બધી નારળીનો ગ્રોથ જો, અત્યારે પત્તા ફાટી ગયા. એનું એક જ રીઝન હોય, કારણ કે ખેડૂભાઈ શું વિચારતા હોય ખબર, કે નારળીમાં આવક ચાલુ થાય, પોટો આવે ને પછી આપણે ખાતર નાખીએ ને પછી સાણિયું ખાતર નાખીએ ને, પણ એવું નથી હોતું. તમે તમારા બાળકને બાલવાટિકામાં, આંગણવાડીમાં, પહેલામાં બીજામાં સ્ટેપ બાય સ્ટેપ કેમ ભણાવો છો? કારણ કે ધીમે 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 એની ક્ષમતા વધતી હતી. સેમ વસ્તુ નારેડીની અંદર કોઈ યુનિવર્સિટીએ નક્કી કર્યું પહેલા વર્ષે કેટલું ખાતર આપવાનું, બીજા વર્ષે કેટલું આપવાનું, ત્રીજા વર્ષે કેટલું આપવાનું. કારણ કે એમાં થાય એવું જનરલી કે તમે ક્યારે નારેડીમાં તમે મને એમ કહો કયો એવો ખેડૂત છે, મતલબ કે બધા હેરખા હતા હોય, બે પાંચ ખેડૂતો હોય કે પદ્ધતિસર ખેતી કરે, બાકી બધા લોકો શું કરે ખબર, એ લોકો એક જ વસ્તુ કરે કે કંઈ કરે નહીં, પાણી એક વાયરા કરે.
જ્યારે અઢી ત્રણ વારે પોટો છાંટે ને પછી એમ થાય કે હા હવે પૈસા આવી છે, પછી ખાતરનું ટ્રેક્ટરનું ટ્રેક્ટર ઉઠાવવું, એવું નથી હોતું. તમે તમારે ડાયરેક્ટ છોકરાને દસમામાં મોકલી દેજો, હાલશે નહીં હાલે. કારણ કે એના માટે તમારે શું કરવાનું છે, અત્યારે મારા નારડી છે ને, તમે બે મારા શું કર્યું, અત્યારથી સાણ છે, આનું સારું કલ્ચર થઈ ગયું, લીલું પોદરા નહીં એ નાખીએ છીએ. પ્લસ અટાણથી જો ફર્ટિલાઇઝર ખાતર છે ને, તો હું શું કરું છું, આ રીતના હોય ને તો આમાં એનો એનો માપદંડ છે, બરાબર.
હમ
આવી રીતના વોટર સોલ્યુબલ છે, આવી રીતના રાખીને આમાં નાખી દીધું કમ્પ્લીટલી. હવે આ નારળીને છે ને કંઈ ઉપાધિ નહીં, એટલે ટૂંકમાં તમારે દર પાણીએ ન દેવાનું હોય, એનો સમય મર્યાદિત હોય, મતલબ કે વર્ષમાં કેટલું આપવું, પાંચ છ મહિને કેટલું આપવું, એક એનો ડોઝ હોય. જો તમારે આગળ આવી રીતના નોલેજ હોય ને, હવે મારે તમે જોજો આ ત્રણ વર્ષની નારળી થશે ને, અઢી ત્રણ વર્ષે ફોટો ફાટશે ને નારળીમાં એક પણ ટોપો ખરશે નહીં, મારી જવાબદારી. કારણ કે મેં અત્યારથી પોષણ જે જોઈએ આપી દીધું છે, બરાબર. જો કે તમે બધા લોકો સમજી ગયા, વધારે ડિટેલમાં યાર સમજાવવામાં છે ને ટૂંકમાં થોડોક ટાઈમ લાગે એના માટે. તો આપણે એક કામ કરશું કે તમે લોકો કમેન્ટ કરો, તમે હું જાણવા માંગો છો ને, બરાબર, તો એનો આપણે રિપ્લાય આપશું કે નહીં. મિસિસ ભારતી સોલંકી
હમ તો એનો રિપ્લાય આપશું.
ભાઈ ઉઠી ગયા તમે?
હા ઓકે, અમે પણ ખેતરમાં ખેતરમાં પાણી વાળવા ગયા કે હજી મારા બાપ છે, કઈ ઉપાધિ નથી, કહી દે.
સમજી લેજે, શીખી લેજે શું કરવાનું, એ રેડી? તો ભાઈ મારે છે ને અત્યારે પાણી પાઈ દઉં, છોકરાને સ્કૂલે તેડવા જવાના છે, પાંચ થવા આવ્યા છે અને ગામમાં એક ઠેકાણે જમણવાર પડશે, મેં સવારે કીધું તે પ્રમાણે. ચાલો તો આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ, મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.